વલસાડ જિલ્લાના કપરાડા તાલુકા નજીક આવેલ જોખમી ગણાતા કુંભઘાટ પર આજે ફરી જીવલેણ અકસ્માત સર્જાતા પંથકમાં શોકછાયા ફેલાઈ ગઈ છે. બે ટ્રક અને ઇકો કાર વચ્ચે થયેલ અકસ્માતના અથડામણમાં એક જ ગામના સાત લોકોના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યા હતા. માહિતી મુજબ, ઉતરતા વળાંક પર રસ્તાની સાઈડમાં ઊભેલી બ્રેકડાઉન ટ્રકને કારણે પાછળથી આવતી બીજી ટ્રકના ચાલકે કાબુ ગુમાવતા આગળ ચાલી રહેલ ઇકો કારને જોરદાર ટક્કર મારી હતી. અથડામણ એટલી ભયાનક હતી કે ઇકો કાર આગળની ટ્રકમાં ઘૂસી ગઈ હતી અને બીજી ટ્રક પણ રસ્તાની બાજુએ અથડાઈ હતી. પ્રાથમિક અનુમાન મુજબ ટ્રકની બ્રેક ફેલ થવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે. મૃતકોમાં કિશનભાઈ ગાંગોડા, વિનોદભાઈ રાઉત, ગણેશભાઈ મિસાલ, નરેશભાઈ પવાર, શિવરામભાઈ માંગી, રમીલાબેન માંગી અને દીપવંતી સાનકરાનો સમાવેશ થાય છે. તમામ મૃતકો આંબા જંગલ ગામના રહેવાસી છે. બનાવની જાણ થતાં પોલીસ દોડી આવી હતી તેમજ વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી સ્થળ પર પહોંચ્યા હતા. સ્થાનિકોના જણાવ્યા મુજબ કુંભઘાટ લાંબા સમયથી અકસ્માત પ્રવણ વિસ્તાર બની ગયો છે અને લોકો હવે તાત્કાલિક સુરક્ષા પગલાં લેવાની માંગ ઉઠાવી રહ્યા છે.
બસ, બસ, બસ.